INDIA ગઠબંધનના સુરતના ઉમેદવાર નિલેશ કુંભાણીને હીરા વ્યવસાયીઓનો અભૂતપૂર્વ આવકાર. આજરોજ INDIA ગઠબંધનના ઉમેદવાર શ્રી નિલેશ કુંભાણીએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉપક્રમે વરાછા મીની બજાર ખાતે પોતાનો પ્રચાર આરંભ્યો હતો. સમગ્ર પ્રચાર દરમિયાન મીની બજાર ખાતે હીરા વ્યવસાયીઓ સાથેની મુલાકાત દરમિયાન જાણવા મળ્યું કે સુરતની જે ઓળખ છે, જેને લીધે સુરત ડાયમંડ સિટી તરીકે દેશ વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત છે તે ઓળખ સમા હીરા ઉદ્યોગની હાલત અત્યારે બહુ ખરાબ છે. ભયંકર મંદીનો સામનો હીરા બજાર કરી રહ્યું છે. સ્થાનિક વેપારીઓએ નિલેશભાઈ કુંભાણીને જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દસ વર્ષથી કશું ઉકાળી શકી નથી, હવે ફક્ત INDIA ગઠબંધન જ એક આશા છે કે જે અમને વેપાર ધંધામાં બેઠા કરી શકે. હીરા વેપારીઓએ એક સૂરમાં આજે નિલેશ કુંભાણીને સાથ આપવાનું આહવાન કર્યું હતું. નિલેશ કુંભાણીએ વેપારીઓને આશ્વાસન આપ્યું હતું કે હું ચૂંટાઈને આવીશ તો હીરા બજારના પ્રત્યેક પ્રશ્નો ઉકેલવામાં કેન્દ્ર સરકાર સામે આક્રમકતાથી રજૂઆત કરીશ. સુરત મારો પરિવાર છે, સુરત શહેરનો પ્રત્યેક નાગરિક મારા માટે મહત્વનો છે. આજના વરાછા મિની બજારમાં પ્રચાર દરમિયાન INDIA ગઠબંધનના ઉમેદવાર નિલેશ કુંભાણીને અભૂતપૂર્વ આવકાર મળ્યો હતો. હીરા બજારના આગેવાનોએ ત્યાં એક ભવ્ય જંગી સભા યોજવા માટે પણ આમંત્રણ આપ્યું હતું. આજે પ્રચાર દરમિયાન આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો તેમજ કોંગ્રેસના કિશોરભાઈ બોરડ, જીવનભાઈ કોઠિયા, મુન્નાભાઈ વિરડિયા, સુરેશભાઈ પડસાલા, કિરીટભાઈ દાઢી, વિપુલભાઈ શેખડા, મનસુખભાઈ કોઠિયા અને કાર્યકરો હાજર રહ્યા હતા. નિલેશ કુંભાણી ઉમેદવાર ચોવીસ સુરત લોકસભા, INDIA ગઠબંધન, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ.